અરવિંદ કેજરીવાલે ની અંદર જંતર મંતર ખાતે એક જનતા કી અદાલત નામનો કાર્યક્રમ કર્યો અને એમાં એમણે RSSના વડા મોહન ભાગવતની સામે 5 સવાલો મૂક્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલે ની અંદર જંતર મંતર ખાતે એક જનતા કી અદાલત નામનો કાર્યક્રમ કર્યો અને એમાં એમણે RSSના વડા મોહન ભાગવતની સામે 5 સવાલો મૂક્યા છે. તો એ 5 સવાલો કયા છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, અરવિંદ કેજરીવાલ લાંબા સમયથી દિલ્હીના જે શરાબ કૌભાંડ છે એ સંબંધિત કેસમાં જેલમાં હતા અને સુપ્રીમ કોર્ટે એમને તાજેતરમાં જામીન આપ્યા. એ પછી એમણે દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું. હવે અત્યારે અરવિંદ કેજરીવાલ હરિયાણા વિધાનસભા અને દિલ્હી વિધાનસભા જે 25 ફેબ્રુઆરીમાં 2025માં આવી રહી છે એ ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે. એમણે દિલ્હીના મુખ્યમંત્રી પદેથી એટલા માટે જ રાજીનામું આપ્યું કે હવે તેઓ જે ચૂંટણી છે એના માટે ખુલીને કામ કરી શકે. તો રવિવારના દિવસે દિલ્હીમાં જંતર મંતર કરીને જે વિસ્તાર છે ત્યાં એમણે એક જનતા કી અદાલત નામનો કાર્યક્રમ કર્યો અને એમાં એમણે કાર્યકરો લોકોની સાથે વાતચીત કરી અને એમાં સાથે સાથે એમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પર પણ નિશાન સાધી દીધું. આમ જોવા જઈએ તો લોકસભા 2024 પછી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભાજપ વચ્ચે મનમુટાવ જોવા મળી રહ્યો છે, મતભેદો જોવા મળી રહ્યા છે. કારણ કે મોહન ભાગવત પણ અનેક પ્રસંગોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપની સામે નિશાન સાધી રહ્યા છે, તો RSSના બીજા કેટલાક નેતાઓએ પણ હમણાં ભાજપની વિરુદ્ધમાં વાતો કરી છે. હવે આના અનુસંધાનમાં અરવિંદ કેજરીવાલે આ જાહેર મંચ ઉપરથી RSSના સરસંઘ સંચાલક મોહન ભાગવતને 5 સવાલો પૂછ્યા છે. પહેલો સવાલ કેજરીવાલે મોહન ભાગવતને એ પૂછ્યો છે કે પ્રધાનમંત્રી મોદી લાલચ આપીને અથવા ઈડી અને સીબીઆઈનો ડર બતાવીને વિપક્ષી નેતાઓને તોડી રહી છે, સરકાર પાડી રહી છે, શું આ દેશના લોકતંત્ર માટે યોગ્ય છે? મોહન ભાગવત માને છે કે આ દેશના લોકતંત્ર માટે હાનિકારક છે?
બીજો સવાલ કેજરીવાલે એ પૂછ્યો કે દેશના સૌથી ભ્રષ્ટ નેતાઓને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાની પાર્ટીમાં સામેલ કર્યા છે. જે નેતાઓને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ પોતે ભ્રષ્ટ કહેતા હતા, એવા નેતાઓને ભાજપમાં સામેલ કરવામાં આવ્યા. તો મારો મોહન ભાગવતને સવાલ છે કે શું તમે આવી બીજેપીની કલ્પના કરેલી? શું આ પ્રકારની રાજનીતિથી આરએસએસ સંમત છે? ત્રીજું સવાલ કેજરીવાલે એ પૂછ્યો છે કે શું તમે ક્યારેય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કહ્યું છે કે તમે ખોટો રસ્તો અપનાવી રહ્યા છો? શું તમે બીજેપીની કાર્યશૈલીથી સંતુષ્ટ છો? ચોથો સવાલ જે કેજરીવાલે પૂછ્યો છે એ છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં છે. લોકસભા 2024ની ચૂંટણી વખતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ એવી એક વાત કરેલી કે પહેલાં અમારે RSSની જરૂર પડતી હતી, કારણ કે તે વખતે અમે સક્ષમ નહોતા, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી સક્ષમ થઈ ગઈ છે એટલે RSSની જરૂર નથી. તો કેજરીવાલે આ વાતને પકડીને એમ પૂછ્યું કે આરએસએસ ભાજપની મા સમાન છે, તો શું તમને દુઃખ ન થયું જ્યારે તમારા બીજેપીના દીકરાએ આવું કહ્યું? શું RSSના કાર્યકર્તાઓને આવી પીડા નહીં થઈ? જે આરએસએસ માં છે એને ભાજપ હવે આંખ બતાવી રહી છે. પાંચમો સવાલ કેજરીવાલે એ પૂછ્યો કે આરએસએસ અને બીજેપીએ 75 વર્ષની ઉંમરે નિવૃત્તિ લઈ લેવી એવો એક નિયમ બનાવેલો છે અને એ નિયમ હેઠળ એલ.કે. અડવાણી અને મુરલી મનોહર જોશીને નિવૃત્ત કરી દેવામાં આવ્યા હતા. હવે થોડા સમય પહેલાં અમિત શાહે એવું કીધું કે આ જે 75 વર્ષનો નિયમ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લાગુ નથી પડતો. તો કેજરીવાલે મોહન ભાગવતને એ સવાલ પૂછ્યો કે શું પીએમ મોદી પર આ નિયમ લાગુ નહીં પડે? મતલબમાં અત્યારે જે ભાજપ અને આરએસએસ વચ્ચે જે મતભેદો ચાલી રહ્યા છે એનો લાભ લેવા માટે કેજરીવાલે મોહન ભાગવતની સામે નિશાન સાધીને આ 5 સવાલો પૂછ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.